હેલો ગાય, જય માતાજી, જય જયરામ. તમે જોઈ શકો છો, સવાર પડી ગઈ છે. અમે ઉઠી ગયા છીએ સવારે વહેલા. આ બહારનો નજારો છે સવારનો, તમે જોઈ શકો છો. હવે પછી નહીં ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ જમીને તાળું મારીને. આજે રામ પ્યારી નથી એટલે ચાલતા ચાલતા જવું પડ્યું અમારે ફાર્મ હાઉસ પર. પ્રકાશભાઈ આવ્યા અમદાવાદ, અમે ગયા બે જણા કોળા એમની દુકાનનો માલ લેવા માટે. એમની દુકાનનો માલ લઈને
લોકોનું કાંઈ પૂરો કહેવાય.
પ્રકાશભાઈ આપી દીધું.
ખવડાવતો હોય પૂરો કહેવાય.
ત્યાર પછી અમે ગયા લાલાભાઈની દુકાને. મારા ગામના લાલાભાઈ છે પટેલ, એમની કોળા દુકાન છે. ત્યાં અમારે થોડું કામ હતું. પ્રકાશભાઈને બંને ત્યાં અમે લાલાભાઈ જોડે. અચ્છા લાલાભાઈ. ત્યાર પછી ત્યાંથી અમે અમારા ફાર્મ હાઉસ પર. આજે અમારે બંદૂક ઘોડીનું માટે અહીંયા બનાવવાનું છે શેડ. તમે જોઈ શકો છો, હું અને પ્રકાશભાઈ બંને અહીંયા બનાવીએ છીએ શેડ બંદૂક ઘોડી માટે. તેના માટે અલગથી એક રૂમ બનાવવાનો છે. સ્ટ્રક્ચર બની ગયું છે રૂમનું. પતરા પણ લાગી ગયા છે રૂમ પર. સ્ટ્રક્ચર બની ગયું, પતરા લાગી ગયા. આ જાલ ધોરણનો રૂમ છે, બંદૂકનો રૂમ બને છે. પછી અમે નીકળી ગયા જહલ પર, જહલને વણાગલા અને મેટિંગ કરવા માટે ગાળામાં લોડ કરી દીધી છે. તમે જોઈ શકો છો, અમે નીકળી ગયા છીએ હવે જહલને લઈને વણાગલા જવા માટે. આવી ગયા છે અમારા લલ્લામાં ગાળામાં. મંદિર છે આ. શ્રીકૃષ્ણનું મંદિર પણ છે. શનિમાનું મંદિર છે. પછી અમે નીકળી ગયા મહેસાણા બાજુ.
અમે આવી ગયા દાસદ. આ છે દાસદ ગેટ ગોગા બાપાનો. ત્યારબાદ આવી ગયા અમે ઊંઝાવાળી ચોકડી પર. ત્યાંથી અમે સીધા ગયા વિસનગરવાળા રોડ પર ડીઝલ નખાવા માટે. આ છે દાસદનો પેટ્રોલ પંપ. ત્યાં અમે અમારા ટેમ્પામાં નખાયું ડીઝલ. આ છે અમારા પ્રકાશભાઈ, આ છે વિરમભાઈ. પછી નીકળી ગયા અમે ડીઝલ પુરાવીને આગળ વણાગલા જવા માટે. પાછા આવી ગયા દાસદ ચોકડી. ત્યાંથી નીકળ્યા અમે ઊંઝાવાળા હાઈવે પર. ઊંઝાવાળો હાઈવે છે. ત્યાં મોટી કંપનીઓ બની ગઈ છે હવે. અમે આવી ગયા પોકર. ત્યાંથી નીકળી ગયા આગળ. ત્યાં અમે આવી ગયા ઊંઝા. આ સાંઈબાબાનું મંદિર છે. ત્યાંથી અમે નીકળી ગયા બાયપાસ વણાગલાવાળા રોડ ઉપર. આવી ગયો વણાગલાવાળો રોડ. ત્યાં અમારા વિશાલભાઈ આવી ગયા હતા ભવાનીપુરાવાળા, અમારી મુલાકાત લીધી. ત્યારબાદ એ પણ આવે છે અમારી સાથે વણાગલા. અમે આવી ગયા છીએ વણાગલાવાળા રોડ પર. કાળી માતાનું મંદિર છે વણાગલા. અહીંયા પણ એક પ્લાન્ટ છે પ્લાસ્ટિકનું. આ છે વણાગલા ગામનો વેળો. અમે આવી ગયા વણાગલા ગામમાં. વણાગલા ગામ છે. આ છે રમેશભાઈના ફાર્મ પર જવા માટે રસ્તો.
ફાઇનલી આવી ગયા અમે રમેશભાઈના ફાર્મ ઉપર. તમે જોઈ શકો છો રમેશભાઈનું ફાર્મ. આ છે અમારા અરવિંદભાઈ, અમારા ખાસ મિત્ર. આ તેમનું પણ ફાર્મ છે. આ રમેશભાઈના નાના ભાઈ છે અરવિંદભાઈ. ત્યારબાદ અમે ત્યાં જઈને ગોળી ઉતારી. અમારા જીગરભાઈ નાના ઉસ્તાદ અમારી જહાલને ઉતારી રહ્યા છે નીચે. આ છે રમેશભાઈના ઘોડા. આ છે એમની ઘોડી. હમણાંને તાણ કરી છે. વછેરો છે વ્હાઈટ, તમે જોઈ શકો છો. આ બધા રમેશભાઈના સારા સારા ઘોડા છે. આ છે બે બચ્ચીઓ નાની નાની. આ છે એમની બીજી ઘોડી. આ છે દાસદના અમારા બે મિત્ર. એમની ઘોડી છે તોરલ, એ પણ આવ્યા હતા રમેશભાઈની જોડે એમની ઘોડી લઈને ઘોડા સાથે કવરિંગ કરવા માટે. બધા આવી ગયા છે અહીંયા. આવી રહ્યો છે બે દાસદના મિત્રો અમારા. આવી ગયો ફૌજી ઘોડો. તમે જોઈ શકો છો ફૌજી ઘોડો કેટલો સુંદર છે. તમે જોઈ શકો છો એનો પાવર. તમે જોઈ શકો છો એની કદ કાઠી કેટલી સુંદર છે ફૌજીની. આ છે રમેશભાઈનું. જોઈ શકો છો પ્રકાશભાઈ તેની સાથે મસ્તી કરી રહ્યા છે.
બસ બસ, રહ્યા દે, રહ્યા દે, કોતરા. મેલ દે બસ, મેલ દે, મેલ દે. હા.
કેટલું સુંદર છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અમે ત્યાંથી નીકળી ગયા રમેશભાઈના ફાર્મ ઉપરથી મારી ગોળી જહલને લઈને. પછી આવી ગયા ઘરે. આ બંદૂકનું શેડ નવું બની ગયું છે, તેનો રૂમ અલગથી. આ જહલનો રૂમ છે, આ બંદૂકનો રૂમ છે અને આ તોરલનો રૂમ છે. તમે જોઈ શકો છો ત્રણેય ઘોડીઓના રૂમ.